આગામી તહેવારો અનુસંધાને ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક બોલાવાઈ હતી. ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો સાથે આગામી દિવસોમાં આવનાર તહેવારો જેવા કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ, રામનવમી, મહાવીર જયંતિ સહિતના વિવિધ તહેવારો અનુસંધાને પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે અને કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને દરેકને ઉપરોક્ત તહેવારો નિમિત્તે શાંતિ અને કોમી એકતા જાળવી રાખવા અને સોશિયલ મીડિયાના ખોટા દુરુપયોગથી વાયરલ થતા મેસેજોથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સંબંધે સમજણ આપવામાં આવી હતી અને તમામ આગેવાનોએ પોતાના સમાજના માણસોને વિનંતી કરી સહયોગ આપવા જણાવવામાં આવ્યું હતું, જેમાં આગેવાનોએ પણ સહમતિ દર્શાવી હતી અને આગામી તહેવારો શાંતિપૂર્વક કોમી એકતા સાથે ઉજવણી થાય તેવી દરેકે ખાતરી આપી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।